જિલ્લામાં અતિ ભારે વરસાદના કારણે મુખ્ય માર્ગ છોટાઉદેપુરથી વડોદરા હાઈવે શિહોદ ગ્રામ પાસે ભારજ નદી પર બનાવેલ ડાયવર્ઝન બંધ. છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા પ્રજાની સાવચેતીને ધ્યાનમાં લઈને હાલ પૂરતું ડાયવર્ઝન બંધ કરવામાં આવેલ છે. આજ રોજ પાઈજેતપુરના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની યાદીમાં જણાવ્યા અનુસાર, ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વધુ પાણીની આવક થતાં ભારવત બ્રિજ પર પાણીની ઓવરટોપિંગ થવાની શક્યતાને રહેલી છે, જેને ધ્યાનમાં લઈને છોટાઉદેપુરથી વડોદરાને જોડતા મુખ્ય હાઈવે પર સિહોદ ગામ પાસે આવેલ ભારત નદી પર બ્રિજ પર ડાયવર્ઝન તાત્કાલિક અસરથી હાલ પૂરતો બંધ કરવા જણાવવામાં આવ્યું છે. આ રસ્તાના વૈકલ્પિક માર્ગ તરીકે બોડેલીથી બોડેલીથી મોડાસર ચોકડી, રંગલી ચોકડી ઉપર થઈને જ રતનપુર, પાઈજેતપુર જઈ શકાશે.